નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bodeli Mitra news channel Dilawar R Mansuri સાથે. આજે તારીખ પંદરમી નવેમ્બરના રોજ બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ચાર રસ્તા ઉપર એકત્રીસ માર્ચ ઓગણીસો નેવુંના રોજ ભારત રત્નથી સન્માનિત કરવામાં આવેલા એવા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોપેશ્વર મહાદેવ મંદિરથી અલીપુરા ચાર રસ્તા સુધી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલી બાર એસોસિએશનના વકીલો, નગરજનો, ગામવાસીઓ મોટા પ્રમાણમાં રેલીમાં જોડાયા હતા અને ઉપસ્થિત આગેવાનો અને અલીપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ગંગાબેન વિઠ્ઠલભાઈ રાઠવા દ્વારા બાબા સાહેબની પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવી હતી અને બાબા સાહેબની શાનમાં બે બે બોલ કહેવામાં આવ્યા હતા. આવો જોઈએ ઉપસ્થિત રહેલા આગેવાનો અને સરપંચ શ્રીમતી ગંગાબેન રાઠવા શું કહી રહ્યા છે. રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.
જે બાબા સાહેબ આંબેડકરની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે, એમાં હું ગંગાબેન વિઠ્ઠલભાઈ રાઠવા, અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયત સરપંચશ્રી, તમામ સભ્યોશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, તલાટી મંત્રીશ્રી, બધાના સાથ સહકાર અને ગામજનોનો સાથ સહકારથી આ મૂર્તિનું અનાવરણ માટે અમે જે જગ્યા ફાળવી અને એ જગ્યા માટે અમે આજે એનું પૂર્ણાહુતિ કરી, એને એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જવાન, જય જય આદિવાસી, જય ભીમ, જય રામજી.
આજે બિરસા મુંડાજીની એકસો પચાસમી જયંત જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ખાતે આજે ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, જે છેલ્લા ત્રણ વર્ષથી અગમ્ય કારણોસર જગ્યાના અભાવના કારણે જે બિરસા મુંડાજી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું પ્રસ્થાપન નહોતું કરવામાં આવ્યું, એ આજે લોકાર્પણનો કાર્યક્રમ અલીપુરા ગ્રામ પંચાયત, જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગંગાબેન વિઠ્ઠલભાઈ અને ડેપ્યુટી સરપંચ શ્રી સતીશભાઈ અને સમગ્ર સદસ્યો અને ગામના અગ્રણીઓ, ગામના સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજે ખૂબ ઉત્સાહપૂર્વક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ તબક્કે ખૂબ લોકોએ ઉત્સાહમાં રેલીમાં ભાગ લીધો અને સમગ્ર સમાજ એક છે એવો એક પરચો બતાવવામાં આવ્યો અને ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં જે લોકોએ સહકાર આપ્યો એ તમામ લોકોનો અમે આજે આભાર માનીએ છીએ.
બિરસા મુંડા દાદાની જન્મ જયંતિ છે, એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. એના આજે ખૂબ સુનેરો અવસર છે. બહુ લાંબા સમય બાદ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ થયું છે. બાબા સાહેબ જે સિમ્બોલ ઓફ નોલેજ તરીકે એમને ઓળખવામાં આવે છે, તે માત્ર એક સમુદાયના નહીં પણ તમામ ભારત દેશમાં વસતા લોકોના દિલમાં રાજ કરે છે. બાબા સાહેબ આંબેડકર વિશ્વ વિભૂતિ છે. તેઓ એક એવી ઊંડા ઊંડા વ્યક્તિત્વ ધરાવે છે કે તેઓનું વ્યક્તિત્વ ન જીવનનો એક એક અંશ બી લેવામાં આવે તો જીવન સફળ થઈ જાય. બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જે જેઓની પ્રતિમા અલીપુરા ચાર રસ્તા પર હાલમાં બિરાજમાન થઈ છે, આ પ્રતિમાનો લાભ બોડેલી, અલીપુરા આવતા જતા તમામ નગરજનો એમને જોઈને એક ઉર્જા, એક ઉત્સાહ તેઓના જીવનમાં ભરશે. તેમને જોઈને એજ્યુકેશન તરફ વધારે આગળ વધશે અને તેઓના અંદર એક ક્રાંતિકારી વિચારો વધુ મજબૂત થશે. હાલના તબક્કે બોડેલી બાર એસોસિએશનને પણ આપ સૌએ આમંત્રિત કર્યા. ખૂબ આ એક એક અવસર, એવો અવસર કે મેં તો એને ત્યોહાર કહીશ. આ ત્યોહારમાં અમને સહભાગી કરી અમને ખૂબ આનંદ મળ્યો અને ખૂબ ઉર્જા મળી. આપ એ બદલ અલીપુરા પંચાયત અને જે આયોજક કમિટી છે, ભીમ સંઘ અને ભીમ જે ભીમ સંઘ અને ભીમ કાર્યકર્તાઓ છે, તમામનો હું ઋણી રહીશ, તમામનો આભાર માનું છું. અસ્તુ.